thank you વડોદરામાં અટલાદરા ચાણાકે નગરી ઉડાના મકાનમાં રહેતી શર્મિષ્ઠા મહેન્દ્રભાઈ ઠાકોર ઘરકામ કરે છે અટલાદરા પોલીસ સ્ટેશનમાં તેને ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે હું મારી માતા રેણુકાબેન તથા મારા મોટા ભાઈ પવન ઉંમર વર્ષ બાવીસ સાથે રહું છું મારી માતા બંગલાઓનું કામ કરે છે અને મારો ભાઈ અક્ષર ચોક ખાતે નોકરી કરતો હતો ગઈકાલે હું મારો ભાઈ અને મારી માતા સંજે ઘરે હતા અને જમીને રાત્રે સાડા વાગે મારો ભાઈ બ્લોકની નીચે બેઠા હતા તે દરમિયાન ચાણક્ય નગરી વુડાના મકાનમાં રહેતા પ્રકાશ સોમાભાઈ રોહિતના લગ્ન હોવાના કારણે ગરબા ચાલતા હતા અને તેઓ જોતા હતા તે દરમિયાન પ્રકાશનો નાનો ભાઈ અજય રાત્રે સાડા દસ વાગે મારા ભાઈ પવન પાસે આવીને કહેવા લાગ્યો હતો કે હોળી ધૂળી વખતે મારા ભાઈની બાઇક સાથે કારનું એક્સિડન્ટ થયું હતું ત્યારે કારવાળાનું ઉપરણો ઉપરાણું રહી મારા ભાઈ સાથે તે તથા તારા મોટા પપ્પાના દીકરાઓએ ઝઘડો કર્યો હતો તું દાદા થઈ ગયો છે તેમ કહીને ધમકી આપી હતી કે તારા જેટલા માણસો હોય તેટલા બોલાવીને આજે તને છોડીશ નહીં તે દરમિયાન અજયની માતા હંસાબેન ત્યાં આવી ગઈ હતી અને તેઓએ મારા ભાઈ પવનને લાફો મારી દીધો હતો મારા મોટા પપ્પાના દીકરા હાર્દિક અને પાર આવી જતા અને પ્રકાશનું લગ્ન હોય આપણે ઝઘડો કરવો નથી તેમ કહીને ઘરે જવાનું કહેતા હું અને મારો ભાઈ ઘરે જતા હતા ત્યારે રાત્રે સવા અગિયાર વાગ્યે પાછળથી પ્રકાશતા તેનો ભાઈ અજય દોડીને આવ્યા હતા અને પ્રકાશ થતા તેની માતાએ મારા ભાઈ પવનને પકડી રાખ્યો હતો અને અજયે ચપ્પુ વડે મારા ભાઈને પેટની પાછળ ગભા પર ગળા પર માથા પર ઉપરા છપરી ઘા ઝીંકી દીધા હતા મારો ભાઈ લોહી લુહાણ થઈને ત્યાં જ ઢળી પડ્યો હતો અમારા પરિવારજનો આવી જતા અજય તથા પ્રકાશ તથા તેની માતા હંસાબેન ત્યાંથી ભાગ ગયા હતા મારા ભાઈને સારવાર માટે સાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો આટલાદરા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મૃતક મારો ભત્રીજો છે પવન મહેન્દ્રભાઈ ઠાકોર ઉંમર વરસ બાવીસ ચાણક્ય નગરી કલાલી ગઈકાલે ઘટના એવી ઘટી કે બાજુમાં પ્રકાશ રોહિત નામના વ્યક્તિનું મેરેજ હતું તો સવા દસ વાગે પોલીસ ડીજે બંધ કરાવવા આવી પોલીસ એનું કામ કરીને નીકળી ગઈ હતી પણ સામે પવન ઠાકોર મારો મોટો છોકરો હાર્દિક ઠાકોર અને પાર્થ ઠાકોર ત્યાં બેઠા હતા તો એ લોકોની ઉપર શક ગયો તો ગાળા ગાડી કરવા લાગ્યા મારા છોકરાઓ સમજુ છે કોઈનો પ્રસંગ બગાડવો ને એમને ખબર છે તેથી એ લોકોએ ઝઘડાને ત્યાં મૂકી દીધો સોરી કરીને માફી માંગી દીધી અને ઝઘડો પૂર્ણાહુતિ કર્યો પછી પોણા અગિયાર વાગે પવન અને સુસ્મિતા બે ભાઈ બહેન એના બ્લોકની નીચે બેઠા હતા ત્યાં બે છોકરાઓની મમ્મી એટલે હંસાબેને બંને છોકરાઓને પ્રકાશને અને અજયને ઉશ્કેર્યા અને ચક્કુથી હુમલો કર્યો પ્રકાશે એને પવનને પકડી રાખ્યો અને અજયે ચક્કુથી ગળાના ભાગમાં છાતીના ભાગમાં પાછળના ભાગમાં ચક્કુના ઘા કર્યા ત્યારબાદ અમે એકસો આઠ બોલાવી જેવા અહીં આવ્યા તો તરત એને મૃત જાહેર કરે પોલીસ ફરિયાદ થઈ ગઈ છે પોલીસે બહુ સરસ કાર્યવાહી કરી છે ત્રણે ત્રણ આરોપીને સવારે છ વાગે સાડા પાંચ વાગે ઉઠાવી લાવીને કસ્ટડીની અંદર મૂક્યા છે પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અમારી માંગ છે કે ગુનેગારોને સખતમાં સખત સજા થાય ગત રાત્રિના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચાણક્ય નગરી વિસ્તારના આવેલ ઉડાના મકાન આવેલ છે તે જગ્યાએ એક ખૂનનો બનાવ બનેલ છે જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તેનો ભાઈ પવન ને આ કામના આરોપી અજય તથા તેનો ભાઈ પ્રકાશ અને એની માતાએ ભેગા મળી અજય અજયે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નીપજાયા બાબતનો ગુનો અટલાદરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ ત્રણ આરોપી છે એમાં હકીકત એવી છે કે ગઈ હોળી ધૂળેટી વખતે એ ઝઘડો થયેલ અને અદાવત રાખી અને આરોપી અજયે આ મરણ જનાર પવનને કીધેલ કે તારી દાદાગીરી બહુ વધી ગઈ છે આજે તને પૂરો કરી નાખો છો તેમ કહી તેની સાથે ઝઘડો કરી એ દરમિયાનમાં એની માતા અને પ્રકાશ આવી ગયેલા અને પ્રકાશ અને એની માતાએ અજયની માતાએ એને મરણજાણાને પકડી રાખેલ અને આરોપી અજય તેને છાતીના ભાગે તથા બરડાના ભાગે અને માથાના ભાગે ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજો પહોંચાડી અને એકબીજાની મદદ કરી મદદગારી કરી અને મોત નીપજાયેલ છે એ પંચનામું વિગતે છે આમાં પાંચ થી છ ગાજ એટલા છે અત્યારે ફરિયાદમાં એ જણાવેલ છે જે બાબતે હાલમાં એ તપાસ ચાલુ છે જનરલ લાઈફમાં જે અજય જે છે એ ફરસખાનાનો ધંધો કરે છે અને પ્રકાશ જે છે એ કંપનીમાં નોકરી કરે છે એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે એ હાલમાં હજી કોઈ જાણવા મળ નથી પણ એ બાબતે તપાસ ચાલુ છે